સુરતમાં ઇલેક્ટ્રોલ બોન્ડના મુદ્દે વિપક્ષ દ્વારા ભાજપ ઉપર આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. હજારો કરોડોનું કલેક્શન ભાજપ દ્વારા કરવામાં આવ્યું છે, જે સ્પષ્ટ થઈ ગયું છે. ભાજપની આ નીતિ સ્પષ્ટ ન થઈ જાય તેના માટે તેમણે સુપ્રીમ કોર્ટમાં બોન્ડ આપનાર કંપનીઓના નામ સામે ન આવે તેવા ખૂબ પ્રયાસ કર્યા, પરંતુ સુપ્રીમ કોર્ટ દ્વારા સતત ઝાટકણી કરતા આખરે ભાજપ દ્વારા આચરવામાં આવેલું કૌભાંડ બહાર આવ્યું છે. સત્તાવાર રીતે કોંગ્રેસના સમર્થકો દ્વારા જે નાણાં આપવામાં આવ્યા હતા તે પાર્ટીના ખાતા પણ ફ્રીઝ કરી દેવામાં આવ્યા છે. દેશના રાજકીય ઇતિહાસમાં ચૂંટણી પહેલા કોઈ પણ પાર્ટી દ્વારા વિપક્ષના બેંક ખાતા ફ્રીઝ કરી દીધા હોય તેવી ઘટના સામે આવી નથી. સુપ્રીમ કોર્ટ દ્વારા જ્યારે તમામ ખુલાસા માંગવામાં આવ્યા ત્યારે ના છૂટકે નામ જાહેર કરવાની નોબત આવી અને આખો મુદ્દો સામે આવ્યો હતો. ચંદા દો ધંધા લો એટલે કે પ્રીપેડ સિમ કાર્ડ અને કોન્ટ્રાક્ટ લો, લાંચ આપો એટલે પોસ્ટપેડ હોવાનો કટાક્ષ કર્યો હતો.
માનનીય રિઝર્વ બેંકની સલાહ છતાં રિઝર્વ બેંકની અનાદર અવગણના કરીને ભારત સરકારે સંસદમાં બહુમતીથી ફાંસીવાદ પ્રસ્થાપિત કરીને જે ઇલેક્ટોરલ બોન્ડ ગુપ્તતાનો જે કાયદો પસાર કરાવ્યો અને એ ગુપ્તતાનો કાયદો નામદાર સુપ્રીમ કોર્ટે ગેરબંધારણીય, ગેરકાયદેસર, ગેરવ્યાજબી જાહેર કર્યો અને એ ઇલેક્ટોરલ બોન્ડમાં 8 અબજથી પણ વધારે નાણાંની જે કલેક્શન ભાજપ દ્વારા કરવામાં આવ્યું, એમાં બે જ મુદ્દા સ્પષ્ટ થયા છે. ભાજપને દાન આપો સીધું અને જે કંઈ કોન્ટ્રાક્ટ કે બિઝનેસ જોઈતો હોય, સરકારી લાભ જોઈતા હોય તે લઈ જાઓ, દાન આપીને લાભની લૂંટ કરી લો. અને બીજો મુદ્દો સામે આવ્યો છે કે જેની સામે ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સના જે કેસો થયા હતા એ તમામ કેસો લડનારા લોકોને એ લોકોએ સીધું દાન ભાજપને ઇલેક્ટોરલ બોન્ડ રૂપે આપ્યું અને એ તમામના કેસો વોશિંગ મશીનમાં ધોવાઈ ગયા, એ કેસોના ઉઠમણા થઈ ગયા. અને એ જે ખંડણી અને ફિરોસ્તીનો શબ્દની જે ભારે ટીકાઓ સમગ્ર દેશ દુનિયામાં થઈ રહી છે, એ ઇલેક્ટોરલ બોન્ડથી ભારતીય જનતા પાર્ટી ભય દ્વારા ભ્રષ્ટાચાર પ્રસ્થાપિત કરવાની એની નીતિ રીતિ આખા દેશમાં અને દુનિયામાં પ્રસ્થાપિત થઈ ચૂકી છે.